સુરતના કતારગામ ખાતે આવેલ લક્ષ્મી એન્કલેવમાં એવિએટ ઇમિગ્રેશન સર્વિસ કંપનીનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. એવિએટ ઇમિગ્રેશન સર્વિસ એ સંપૂર્ણ સેવા કેનેડિયન ઇમિગ્રેશન સર્વિસીસ કંપની છે, જે વિશ્વભરના મહત્વાકાંક્ષી ઉમેદવારોની ઇમિગ્રેશન જરૂરિયાતોને પૂરી કરે છે. એવિએટ ઇમિગ્રેશન સર્વિસની મુખ્ય ઓફિસ કે એનું મુખ્ય મથક છે ટોરન્ટો, કેનેડામાં. આ કંપની અરજદારોને Express Entry, visitor visa, work permit, student visa, business immigration સહિતની સુવિધાઓ પૂરી પાડે છે. ત્યારે આજે સુરતમાં તેમની ઓફિસનું ઓપનિંગ થયું છે, જેથી દક્ષિણ ગુજરાતના લોકો આ કંપની દ્વારા પોતાના સપનાઓ પૂર્ણ કરશે. સુરતના કતારગામ ખાતે આવેલ લક્ષ્મી એન્કલેવમાં એવિએટ ઇમિગ્રેશન સર્વિસ કંપનીનું ઓપનિંગ કરવામાં આવ્યું છે.
નમસ્કાર મિત્રો, આજે સુરત લક્ષ્મી એન્કલેવ ખાતે ઇવેટ ઇમિગ્રેશનની નવી ઓફિસ શરૂ થવા જઈ રહી છે, નવા રૂપરંગ સાથે, નવી સેવા સુવિધાઓ સાથે. કેનેડામાં ટોરેન્ટો, વેન્કુવરમાં ઓફિસ છે, અમદાવાદમાં ઓફિસ છે અને અહીંયા આ નવી ઓફિસ શરૂ થવા જઈ રહી છે. ત્યારે ઇવેટ ઇમિગ્રેશનનો એક મોટો એવો રહ્યો છે કે સારામાં સારી સુવિધા અને સાચું માર્ગદર્શન વિદ્યાર્થીને આપીને એની સર્વોચ્ચ મંજિલ સુધી પહોંચાડવા માટે કટિબદ્ધ છે. સુરતમાંથી અથવા તો ઇન્ડિયામાંથી બાળકોને માત્ર એડમિશન કરાવીને મોકલવાનું કામ નહીં, પરંતુ એ લોકો પીઆર થાય ત્યાં સુધી એની સાથે જોડાયેલા રહીને એક પારિવારિક લાગણી એનો એને અહેસાસ કરાવીને વિદ્યાર્થીઓની સાથે રહેવાનો એક મોટો ઇવેટ ઇમિગ્રેશનનો છે, જેને અમે વળગીને રહીશું અને સુરત શહેર, દક્ષિણ ગુજરાત અને ગુજરાત અને ભારતની જનતા માટે ઇવેટ ઇમિગ્રેશન સારામાં સારું કામ કરીને નવી ઊંચાઈ સુધી વિદ્યાર્થીઓને લઈ જવા માટે કટિબદ્ધ.